નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. નવનિયુક્ત ઉમરગામ તાલુકા ભાજપ પ્રમુખ ડોક્ટર નીરવ શાહનું સોળસુંબા ખાતે ભવ્ય સ્વાગત કરાયું હતું. ભાજપના વરિષ્ઠ આગેવાન અને ડોક્ટર નીરવ શાહના સસરા અનિલભાઈ જૈનના નિવાસસ્થાને મોટી સંખ્યામાં સમર્થકો શુભકામના આપવા આવી પહોંચ્યા હતા. અનિલભાઈ જૈન તથા પરિવારજનો દ્વારા નવનિયુક્ત તાલુકા ભાજપ પ્રમુખ ડોક્ટર નીરવ શાહનું ઉમળકાભેર સ્વાગત કરી શુભકામના પાઠવી હતી. સોળસુંબા ગ્રામ પંચાયત ઉપસરપંચ કરશનભાઈ ભરવાડ, યુઆઈએના ઉપપ્રમુખ ભગવાનભાઈ ભરવાડ તથા જય માતાજી સેવા સંઘના સભ્યો, બ્રહ્મ સમાજના આગેવાનો, મોટી સંખ્યામાં ભાજપ કાર્યકરો શુભકામના આપવા આવી પહોંચ્યા હતા. તાલુકા ભાજપ મહિલા મોરચા પ્રમુખ મનીષાબેન, મયુરીબેન, સંધ્યાબેન, રેખાબેન સહિત મોટી સંખ્યામાં મહિલા મોરચાના કાર્યકરો શુભકામના આપવા આવી પહોંચ્યા હતા. સોળસુંબા તાલુકા પંચાયતના પૂર્વ સભ્ય જવાહરસિંહ રાજપુરોહિતે નવનિયુક્ત પ્રમુખ નીરવ શાહને શુભકામના પાઠવી હતી. અનિલભાઈ જૈનના નિવાસસ્થાને સત્કાર સમારંભમાં ઉપસ્થિત સૌ કાર્યકર્તાઓ અને શુભેચ્છકોનો તાલુકા ભાજપ નવનિયુક્ત પ્રમુખ ડોક્ટર નીરવ શાહે આભાર પ્રગટ કર્યો હતો. સોળસુંબા ગ્રામ પંચાયત કચેરી ખાતે જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ મણિભાઈ પટેલ, સોળસુંબા ગ્રામ પંચાયતના સરપંચ બળદેવભાઈ તથા સભ્યો દ્વારા નવનિયુક્ત પ્રમુખ નીરવ શાહનું ઉમળકાભેર સ્વાગત કરાયું હતું. સત્કાર સમારંભમાં ઉપસ્થિત ગ્રામ પંચાયત સભ્યો તથા ગ્રામજનો વતી જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ મણિભાઈ પટેલે ડોક્ટર નીરવ શાહને શુભકામના પાઠવી હતી. સોળસુંબા ગ્રામ પંચાયત કચેરી ખાતે સત્કાર સમારંભમાં ઉપસ્થિત ગ્રામ પંચાયત સરપંચ તથા સભ્યો અને ગ્રામજનો દ્વારા નવનિયુક્ત તાલુકા ભાજપ પ્રમુખ ડોક્ટર નીરવ શાહને પક્ષ દ્વારા સોંપવામાં આવેલી જવાબદારીમાં તેઓ સફળતાપૂર્વક પાર ઉતરે એવી શુભકામના પાઠવી હતી.
આપણા આમંત્રણને માન આપીને અત્રે પધારેલ ઉમરગામ તાલુકા ભાજપ સંગઠનના નવા વરાયેલા પ્રમુખ માનનીય નીરવભાઈ, સાથે અહીંયા ઉપસ્થિત ગ્રામ પંચાયતના સરપંચશ્રી, ઉપસરપંચશ્રી, તમામ ગ્રામ પંચાયતના સભ્યશ્રીઓ અને અમારા આમંત્રણને માન આપીને પધારેલ સૌ સોળસુંબા અને આજુબાજુ ગામના સૌ સર્વે ભાઈઓ અને બહેનો, આજનો દિવસ આપણા માટે ખુશીનો દિવસ એ છે કે જે ભારતીય જનતા પાર્ટીની એક પરંપરા, જે ઉપર લેવલ ઉપર એક એવું નક્કી કરવામાં આવ્યું કે ઓલ ઇન્ડિયા લેવલે આજે એક યુવાનોને જે તક આપવાની છે, એમાં તમામ બ્લોક પ્રમુખ એટલે કે તમામ તાલુકાના પ્રમુખોને આખા હિન્દુસ્તાનની અંદર 40 વર્ષની વય નક્કી કરીને એને સુકાન આપવા માટે ભારતીય જનતા પાર્ટીએ નક્કી કરેલ છે. અને એના ભાગરૂપે આપણે ત્યાં હું તો ખૂબ જ નજીક છું. એમણે યુવામાં પણ કામ કરેલું છે અને હાલમાં મુખ્ય કારોબારીમાં એ કોષાધ્યક્ષ તરીકે પણ એમણે ફરજ બજાવી છે. પેશાએ ડૉક્ટર હોવા છતાં પણ જે સમય એમણે ભારતીય જનતા પાર્ટીને આપ્યો છે એ ખરેખર સરાહનીય છે અને એમને જે ઉમરગામ તાલુકાનું સુકાન સંભાળ્યું છે, મને ખાતરી અને અપેક્ષા છે એ ખરેખર આ હોદ્દાને માન આપશે અને બધાને સાથે લઈને ચાલશે એવી અપેક્ષા આપ સૌ વતી રાખું છું. નીરવભાઈના પરિવાર આપણે એકવાર તાળીઓથી વધાવીએ.
ગ્રામ પંચાયતના તમામ સભ્યશ્રી, સરપંચશ્રી, ઉપસરપંચશ્રી ને કાર્યકર્તા મિત્રો, બૂથ પ્રમુખશ્રીઓ ને મોટી સંખ્યામાં ઉપસ્થિત તમામ મિત્રો અને અમારા વડીલ એવા માજી જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી મનીલાલ કાકાનું હું આ સત્કાર સમારોહ રાખવા બદલ હું એમનો દિલથી આભાર વ્યક્ત કરું છું.
ગુજરાત સરકાર રમતગમત, યુવા સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ, ગાંધીનગર હેઠળની ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમીના આર્થિક સહયોગથી સુગમ સંગીતનો ભવ્ય કાર્યક્રમનું આયોજન નારગોલ જગદંબા ધામ ખાતે કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં અતિથિ વિશેષ સ્થાને બોલિવૂડના જાણીતા ડ્રમર બુર્જોર લોર્ડ્સ, ઉદ્ઘાટક તરીકે નારગોલ ગ્રામ પંચાયત સરપંચ સિટીબેન ભંડારી સહિત મોટી સંખ્યામાં સંગીત પ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા. હરેશ્વર યશવંત ગૌર અને પન્નાબેન પટેલે સંગીતના સૂર રેલાવી ઉપસ્થિત સંગીત પ્રેમીઓને મનોરંજન પૂરું પાડ્યું હતું.
નારાયણે નમસ્તુતે, નારાયણે નમોસ્તુતે.
વાપી ચીરી વિસ્તારમાં વડાપાવની લારી ચલાવતા દંપતીનું બાળક ગઈકાલે રાતથી ગુમ થઈ ગયું હતું. પરિવારજનો દ્વારા આખી રાત બાળકની શોધખોળ કર્યા બાદ બાળક ન મળતા આખરે પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવી હતી. બનાવની જાણ થતાં પોલીસે સમગ્ર મામલાને ગંભીરતાથી લઈ બાળકની શોધખોળ હાથ ધરી હતી. તપાસ દરમિયાન ઘરથી નજીકના અંતરે જાળી ઝાંખરામાંથી બાળકનો મૃતદેહ મળી આવ્યો હતો. પરિવારજનોના વિલાપથી સમગ્ર માહોલમાં ગમગીની છવાઈ ગઈ હતી. મૃતદેહનો કબજો લઈ પોલીસ દ્વારા ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરાઈ છે.
ડુંગરા પોલીસ સ્ટેશનના છીરી વિસ્તાર રણછોડનગરમાં ગઈકાલે રાત્રે 9:30 વાગ્યાની આસપાસ અહીંયા જે રણછોડનગરની બહાર જે ચાની કીટલી અને નાસ્તાની જે ટપરી છે એ દુકાન પર કામ કરતા પતિ પત્નીનો એક દીકરો જે 7 વર્ષનો છે એ ગુમ થયેલ હતો. આખી રાત એ લોકોએ શોધખોળ કરી હતી, પરંતુ અનફોર્ચ્યુનેટલી એમણે પોલીસને જાણ કરી નહોતી. આજે સવારે 11 વાગ્યાના સુમારે ડુંગરા પોલીસ સ્ટેશનમાં એમણે ફરિયાદ આપવા માટે આવ્યા હતા. તાત્કાલિક બાળકના ગુમ થયા અંગેની અપહરણનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને પોલીસની અલગ અલગ ટીમો કામે લાગેલી હતી. અલગ અલગ જગ્યાઓ ઉપર સીસીટીવી કેમેરાનું સર્ચ, એની સાથે સાથે બાળક કયા કયા વિસ્તારમાં ક્યાં ક્યાં કોની સાથે રમતું હતું એ બાબતે સર્ચ કરવામાં આવ્યું હતું. અને જે રણછોડનગર વિસ્તારની પાછળનો ખુલ્લો મેદાનનો એરિયા અને ઝાડીઓનો જે એરિયા છે, જે અમુક પ્રાઇવેટ જમીનો છે અને જે જાડી ઝાંખરા છે, અનફોર્ચ્યુનેટલી એ વિસ્તારમાંથી સાંજે 4 વાગ્યાની આસપાસ આ બાળકની મૃત હાલતમાં બાળક મળી આવ્યું છે. ઇન્ક્વેસ્ટ પંચનામું મામલતદારની હાજરીમાં અને એફએસએલની હાજરીમાં કરવામાં આવ્યું છે. આ જે અપહરણનો ગુનો હતો એની અંદર હત્યાની કલમોની ઉમેરો કરવામાં આવશે અને આ બાબતે જે પણ વ્યક્તિ છે, શંકાસ્પદ વ્યક્તિ, એને શોધખોળ કરવા એ દિશામાં crime branch, SOG, Vapi town, Dungra તમામ ટીમો કામે લગાડેલી છે અને આરોપી જલ્દીમાં જલ્દી પકડાઈ જાય એ બાબતે મહેનત ચાલુ છે. પ્રાથમિક રીતે બાળકને કોઈ શાર્પ કટિંગ વેપનથી એનું હત્યા કરવામાં આવી હોય એવું લાગી રહ્યું છે. વધુ હકીકત એફએસએલના રિપોર્ટ અને સાથે સાથે જે ફોરેન્સિક પીએમ કરાવીશું એના રિપોર્ટના આધારે બાળકની હત્યાનું ચોક્કસ કારણ આપણે જાણી શકીએ.
વલસાડ જિલ્લામાં વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. છેલ્લા 2 દિવસથી વાદળછાયા વાતાવરણ બાદ મોડી રાત્રે જિલ્લાના કેટલાક વિસ્તારમાં વરસાદ વરસ્યો હતો. કપરાડા તાલુકાના સુતારપાડા તેમજ આસપાસના વિસ્તારમાં મોડી રાત્રે વરસાદ વરસ્યો હતો. હવામાન વિભાગ દ્વારા જિલ્લામાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી હતી. વલસાડ જિલ્લાના દરિયાકાંઠા વિસ્તારમાં આજે વહેલી સવારથી વાદળછાયા વાતાવરણને કારણે ખેડૂતો ચિંતિત બન્યા છે. ધુમ્મસને કારણે વિઝિબિલિટીમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.